ત્રણ વ્યક્તિ અહીંયા બધું એક જેવું ન થાય. લેખક છે સખી માર્કંડી. સખી એટલે સહેલી અથવા બહેન, અને અહીંયા માર્કંડી નદીનું નામ છે. શેનું નામ છે? નદીનું નામ છે. પણ લેખક એટલે કાકા સાહેબ કાલેલકર. કયા છે? કાકા સાહેબ કાલેલકર. આ કાલેલકર છે ને નદીને શું ઉપમા આપે છે? સખીની ઉપમા આપે છે કે નદી છે ને એ નદી કહેતા નથી, એ નાની છે એટલે એ પોતાની સખી કહે છે, સહિયર કહે છે. બરાબર. ગાંધીજીએ તો કે ગાંધીજીએ કાકા સાહેબ કાલેલકરને કયા નામથી ઉપનામ આપ્યું છે, કયા નામથી મેં બિરાદ્યું છે? તો અહીંયા એમને સવાઈ ગુજરાતી તરીકે ઓળખે છે. કયા નામથી? સવાઈ ગુજરાતી તરીકે ઓળખવામાં આવે છે. કાકા સાહેબ કાલેલકરને ગાંધીજી કયા નામ આપ્યું? તો કે સવાઈ ગુજરાતીનું નામ આપ્યું. અહીંયા સાહિત્ય પ્રકાર ખાસ યાદ રાખજો કે સખી માર્કંડી કાકા સાહેબ કાલેલકરે લખ્યું છે. એમનું પૂરું નામ છે દત્તાત્રેય બાલકૃષ્ણ કાલેલકર. બરાબર. અહીંયા સાહિત્ય પ્રકાર છે પ્રવાસ નિબંધ. કયું છે? પ્રવાસ નિબંધ, ખાસ યાદ રાખજો. એટલે પ્રવાસ નિબંધ કાકા સાહેબ કાલેલકરે લખેલો છે. અને આ લેવામાં આવ્યું છે કેમાંથી? કે લોકમાતા માંથી. શેમાંથી? તો કાકા સાહેબ કાલેલકરનો જે નિબંધ સંગ્રહ છે એમાંથી લોકમાતા છે, લોકમાતામાંથી એ લીધેલું છે સખી માર્કંડી. બરાબર. અહીંયા સૌપ્રથમ જો ગુજરાતી ભાષાની અંદર એટલે કે સાહિત્યની અંદર પ્રથમ ગુજરાતી નિબંધ જો લખવાની કોઈએ શરૂઆત કરી હોય તો કવિ નર્મદ દ્વારા. કવિ નર્મદ હતા, એમને સૌપ્રથમ પહેલી વાર ગુજરાતી નિબંધ લખવાની શરૂઆત કરેલી, એટલે એના દ્વારા રચના થયેલી. એનું નામ છે મંડળી મળવાથી થતા લાભ. કયું લખ્યું છે એમને નર્મદે?
મંડળી.
મંડળી મળવાથી થતા લાભ. આ કવિ નર્મદ દ્વારા સૌપ્રથમ રચના કરવામાં આવી. એના પછી ઘણા બધા લેખકો આવ્યા અને આ શરૂઆત થઈ. બરાબર. અહીંયા ખાસ શબ્દાર્થ આપણે જોઈ લઈએ તો સખી એટલે સહિયર અથવા સહેલી, જે સ્ત્રી કહેતી હોય. બરાબર. સખી એટલે મારી સહેર, સહેલી, સહિયર અથવા બેનપણી એવું પણ કહેતા હોય. જો અહીંયા કુલ કુજિત એટલે કલરવ થશે. શું થશે?
કલરવ.
કલરવ એટલે અવાજ. કુલ કુજિત એટલે કલરવ એટલે અવાજ. અહીંયા સખી, અહીંયા છે ને માર્કંડ નદી પણ એનો અવાજ કર્યો છે એટલા માટે કહે છે. જો તો કલરવ. કુલો દ્વારા, કુલો એટલે કુલનો ઉદ્ધાર કરનાર, કુળને ઉજાળનાર હોય ને, કુલો દ્વારક. બરાબર. એટલે અહીંયા કુળનો ઉદ્ધાર કરનાર એટલે આગળ લઈ જનાર. કોઈ એવો વ્યક્તિ હોય તો કુળને આગળ લઈ જાય. બરાબર. આયુધારા એટલે આવરદા અને સુકુમાર એટલે સુકોમળ. યાદ રાખજો, સુકુમાર એટલે સુકોમળ. લાવણ્ય એટલે સૌંદર્ય. એના ચહેરા ઉપર જે સૌંદર્ય હોય એને કહેવાય લાવણ્ય. બરાબર. પ્રપાત ખાસ આઈએમપી છે. પ્રપાત એટલે શું?
તો પ્રપાત એટલે ધોધ થાય. નદી હોય એ આવતી હોય, બરાબર, પર્વત પરથી જેમ નદી વહતી હોય તો એનો પ્રપાત એટલે ધોધ જોવા મળે. જેમ આપણે નર્મદા નદી ઉપર ધુઆધાર ધોધ છે, બરાબર, એવા અલગ પ્રકારના ધોધ એટલે એને કહેવાય પ્રપાત. આ પ્રશ્ન પૂછાઈ શકે કે પ્રપાત એટલે શું? તો પ્રપાત એટલે ધોધ. વદન એટલે મુખ, આપણું ચહેરો છે, મુખ છે, એને કહેવાય વદન. વદન એટલે મુખ. અને મટી એટલે ન રહેતા. જો લેખક એવું કહે છે કે હું એને અહીંયા સખી કહું છું, પણ જો એને શોધવા જાઉં તો પછી સખી રહેતી નથી, શું બની જાય? એ નદી બની જાય છે, બરાબર. તો આ રીતે આપણે આખું પાઠનું જોવાનું છે. ખાસ અહીંયા પણ જોઈ લઈએ તો આયુ ધારા વહેવી, આયુ ધારા વહેવી એટલે જીવતા રહેવું. શું રહેવું? જીવતા રહેવું. અહીંયા મ્લાન એટલે કરમાયેલો. અને મૃકુંડ ઋષિનો પુત્રનું નામ યાદ રાખજો. આ મૃકુંડ ઋષિ છે, મૃકુંડ ઋષિનો પુત્ર માર્કંડેય. આપણે ભણીએ છીએ માર્કંડેય, એ માર્કંડેય ઋષિ અને માર્કંડી એ નદીનું નામ છે. શું છે? નદીનું નામ છે. એટલે ખાસ યાદ રાખજો. અહીંયા પર્વત છે, આ નદી કયાથી આવે છે ને એ કોણ કહેશે એ પ્રશ્ન પૂછાય છે. એટલે આ પર્વત છે એનું નામ છે વેદનાથનો ડુંગર. કયો? વૈદ્યનાથના ડુંગર. આ ડુંગરમાંથી નદી વહે છે. કઈ નદી વહે છે? માર્કંડેય, બરાબર. અને એવું કોણ કહે છે? તો કે ભરવાડો કહે છે. કોણ કહે છે? ભરવાડો. શું કહે છે? તો ભરવાડો એવું કહે છે કે આ નદી છે ને એ વૈદ્યનાથના ડુંગરમાંથી આવે છે, પણ લેખક છે ને એને કોઈ દિવસ શોધતા નથી, એટલું ધ્યાન રાખજો, બરાબર. જો આપણે જોઈએ છીએ તો જુઓ, દત્તાત્રેય બાલકૃષ્ણ કાલેલકર મહારાષ્ટ્ર, એ મહારાષ્ટ્રના સતારાના વતની છે. તો કે મહારાષ્ટ્રની અંદર આવેલું સતારા. ગુજરાત વિદ્યાપીઠમાં અધ્યાપક અને આચાર્ય પદે રહ્યા. ગુજરાત વિદ્યાપીઠ એની અંદર આચાર્ય પદે કામ કરેલું છે અને એક શિક્ષક તરીકે પણ કામ કરેલું છે. માતૃભાષા મરાઠી, એમની માતૃભાષા જેમ આપણે ગુજરાતી છે એમ એમની માતૃભાષા મરાઠી હતી, છતાં પણ ગુજરાતીમાં સારામાં સારું કામ કર્યું. એટલે ગાંધીજી એમને શું કીધું? સવાઈ ગુજરાતી, બરાબર, યાદ રાખજો. એટલે મરાઠી હોવા છતાં તેમણે ગુજરાતી ભાષામાં ઉત્તમ સાહિત્ય સર્જન કર્યું, એટલે ઘણા બધા સાહિત્યો લખ્યા. તેથી ગાંધીજી તેમને સવાઈ ગુજરાતી તરીકે ઓળખાવે છે. એમને લખેલા ગંગા મૈયા, યમુના રાણી, ઉભયાન્વી નર્મદા, દક્ષિણ ગંગા, ગોદાવરી તેમના ગદ્ય લેખન શૈલીના ઉત્તમ નમૂના છે. એટલે સારા એવા અહીંયા નમૂના રૂપે એમને ગદ્ય અને પદ્યનું બે રજૂઆત કરી છે. હિમાલયનો પ્રવાસ ધોરણ સાતની અંદર એમાં આપણને જોવા મળે હિમાલયનો પ્રવાસ, એ પણ કાકા સાહેબ કાલેલકરે લખેલો છે. બ્રહ્મદેશનો પ્રવાસ પૂર્વ આફ્રિકામાં, પછી ઉગમનો દેશ જાપાન, તેમના પ્રવાસ વર્ણનના ગ્રંથો જેટલા પણ એમને ફર્યા એ પ્રવાસો પણ એમને લખેલા છે.
રખડવાનો આનંદ, સમજો, રખડવાનો આનંદ, જીવનનો આનંદ, જીવન લીલા તેમના નિબંધ સંગ્રહો છે. એમને નિબંધો પણ લખેલા છે. સ્મરણ યાત્રા, સ્મરણ એટલે યાદ, સ્મરણ યાત્રા, ઓતરાતી દીવારોમાં એમનું શૈશવ અને જેલ જીવનના પ્રસંગોનું સુંદર વર્ણન કર્યું છે. એનું બાળપણ અને એ પોતે ગાંધીજી સાથે છે એટલે અંગ્રેજો સાથે એમને જેલ પણ થાય છે, ગાંધીજીને પણ જેલ થાય છે યરવાડા જેલની અંદર એમને પણ જેલ થાય. જેલ દરમિયાન પણ એ પોતાનું સાહિત્યનું સર્જન કરેલું છે, એટલે એ પ્રસંગોનું સુંદર વર્ણન છે. કાકા સાહેબ કાલેલકર એટલે કે કાલેલકર ગ્રંથાવલીમાં તેમનું સમગ્ર સાહિત્ય પ્રસ્તુત કરેલું અહીંયા જોવા મળે છે. તેમને સાહિત્ય અકાદમી એવોર્ડ, કયા કયા એવોર્ડ મળેલા છે? સાહિત્ય અકાદમી એવોર્ડ, દિલ્હી તથા પદ્મ વિભૂષણ પુરસ્કારથી સન્માનિત કરવામાં, એટલે એમનું ગૌરવપૂર્વક સ્થાન આપેલું છે. અહીંયા કાકા સાહેબ કાલેલકરનો પ્રવાસ નિબંધ, એનું નામ છે સખી માર્કંડી. ભારતની નદીઓ વિશેના તેમના પુસ્તક, એટલે આપણે નદીઓને મોટાભાગે શું કહીએ છીએ? લોકમાતા કહીએ છીએ. શું કહીએ? લોકમાતા. પણ અહીંયા કાકા સાહેબ કાલેલકર શું કહે છે? સખી કહે છે, એટલા માટે ખૂબ મહત્વ છે. તો લોકમાતામાંથી અહીંયા લેવામાં આવે છે. પ્રશ્ન પૂછાય કે શેમાંથી લેવામાં આવ્યું છે? તો લેવામાં આવ્યું છે લોકમાતામાંથી. બસ આટલું યાદ રાખવાનું છે કે પ્રશ્ન પૂછાય કે સખી માર્કંડી શાની અંદરથી લેવામાં આવેલું છે અથવા સંદર્ભ એટલે કે શામાંથી લીધેલું છે, તો એમનો પ્રવાસ નિબંધ છે જે લોકમાતામાંથી લીધેલું છે, એ યાદ રાખજો. આપણી સંસ્કૃતિમાં નદીને માતા કહીએ છીએ. શું કહીએ છીએ આપણે? માતા કહીએ છીએ. પણ નિબંધમાં લેખક નદીને પોતાની સખી રૂપે આલેખે છે, પણ અહીંયા પોતાની સખી હોય એ રીતે લેખક અહીંયા આપણને રજૂઆત કરેલી છે. લેખકના ગામ પાસેથી વહેતી માર્કંડેયની સાથે તેમનું બાળપણ વીત્યું હોવાથી એક વિશેષ ભાવ અને સાથે અનુભવ્યો છે. માર્કંડેયનું સૌંદર્ય, એની મૈત્રી નીકળતા વર્ણવીને લેખકે નદીને અલગ સ્વરૂપ પ્રકટ કર્યું છે. આમ તો નદીને આપણે અલગ જ કહીએ કે નદી જ કહીએ, પણ અહીંયા તો લેખકે નદીને જ કંઈક અલગ કીધું છે, એનું તારણ આપણને અલગ કાઢેલું છે. બરાબર? આપણે નાના હોઈએ ત્યારે પણ ખબર હોય કે ગમે તે જગ્યાએ આપણા નદીઓમાં ફર્યા હોય, બરાબર, આપણે કોઈ દિવસ ભૂલતા નથી. ડુંગરોમાં ફર્યા હોય, કોતરોમાં ફર્યા હોય, બરાબર, અથવા ખેતરોની અંદર ફર્યા હોય, અથવા કોઈ નદી આવતી હોય, આ બધું યાદ હોય છે, બધું સારું જ લાગતું હોય. એટલે લેખકને પણ જે સારી વાતો લાગી છે એ અહીંયા રજૂ કરેલી છે. શું કહે છે? પ્રશ્નાર્થી કહે છે, શું દરેક નદી માતા હોય છે? પ્રશ્ન પૂછે છે અહીંયા કે દરેક નદી માતા હોય છે? ના, માર્કંડી તો મારી નાનપણની સખી છે. પણ લેખક શું કહે? માર્કંડી તો મારી નાનપણની સખી, સખી એટલે સહેલી છે. એ એટલી નાની છે કે એને હું મોટી બહેન તરીકે પણ ન ઓળખી શકું. એટલી નાની છે આ નદી કે એને હું મોટી બહેન પણ કહી શકતો નથી.
અમારા ખેતરમાં ઉમરાના ઝાડ તળે બપોરની છાયામાં બેઠો હોઉં ત્યારે, એટલે કે અમારા ખેતર છે તો એક ઝાડ છે અને ઝાડની નીચે હું બેઠો હોઉં ત્યારે, બપોરના છાયામાં બેઠો હોઉં ત્યારે માર્કંડીનો મંદ પવન જરૂર બોલાવવાનો. એટલે કે માર્કંડી જે નદી છે વહેતી હોય એના આજુબાજુથી પવન આવતો હોય એ જાણે અમને બોલાવતો હોય એવું રજૂ કરે છે, બોલાવવાનું. માર્કંડેયની કોઠે કેટલી વાર બેઠો છું. લેખક કહે છે કે માર્કંડેયની કોઠે હું ઘણીવાર બેઠો છું અને પવનના મોજાથી ડોલતા ઘાસના પાન કલાકો સુધી જોયા છે. પવન આવતો એટલે ઘાસ હોય એ હલ્યા વગર રહે નહીં, એ કલાકો સુધી હું જોયા કરું છું. માર્કંડેયની કોઠે અસાધારણ અદ્ભુત એવું કશું નથી. માર્કંડેયની આજુબાજુ એટલે કે કિનારે એવું કશું કોઈ જોવા જેવું છે નહીં, કોઈ અદ્ભુત છે નહીં. ખાસ ફૂલો નથી. શું કહે છે લેખક? એના આજુબાજુ કોઈ ફૂલો પણ નથી કે આપણે એને જોવા જઈએ, એટલે ખાસ ફૂલો પણ નથી. જાત જાતના રંગવાળા પતંગિયા નથી. આમ તો પતંગિયા પણ હોય પણ અહીંયા તો પતંગિયા પણ નથી. રૂપાળા પથરાય નથી, એટલે કે પથ્થરો એ પણ અહીંયા નથી. પોતાના કલકુચિતથી ચિત્તને અસ્વસ્થ કરે, એટલે કે પોતાના અવાજથી આપણા શરીર અને અસ્વસ્થ કેવા આવા મોટા મોટા પ્રપાંત પણ નથી. આપણને જોવા મળે, આપણા શરીરને ગમી જાય એવા ધોધ, પ્રપાંત એટલે ધોધ, એવા ધોધ પણ આવતા નથી કે આપણે જોવા જઈએ, એવું ક્યાંય નથી. ત્યાં છે ફક્ત પ્રેમાળ શાંતિ. માત્ર શું જોવા મળે છે? માર્કંડી પાસે પ્રેમાળ શાંતિ જોવા મળે છે. યાદ રાખજો કે અહીંયા કશું છે નહીં, પણ માર્કંડીના કાંઠે જ્યારે લેખક જાય છે ત્યારે એમને પ્રેમાળ શાંતિ જોવા મળે છે, એટલે પ્રેમાળ શાંતિ. ભરવાડો કહે છે કે માર્કંડે વૈદ્યનાથના ડુંગરમાંથી આવે છે. આપણે ભણાયું હમણાં કે ભરવાડો શું કહે છે? માર્કંડી ક્યાંથી આવે? વૈદ્યનાથના ડુંગરમાંથી આવે છે. મને એનું મૂળ શોધવાની કદી ઈચ્છા નથી થઈ. એનું મૂળ એટલે જે પર્વતમાંથી નદી ક્યાંથી નીકળે છે, સમજો, નદી ક્યાંથી નીકળે છે એનું મૂળ એટલે એની મૂળ જગ્યા કે ક્યાંથી આવે છે, ક્યાંથી જાય છે, એ શોધવાનો મને કદી વિચાર આવ્યો નથી. લેખકને કોઈ દિવસ વિચાર નથી, જો ઈચ્છા નથી. અમારા તાલુકાનો નકશો હાથમાં આવે તોય અમે માર્કંડેયની લીટી હું ન શોધું. મારા તાલુકાનો નકશો જો મારા હાથની અંદર આવી જાય તો માર્કંડી કઈ બાજુથી વહે છે, ક્યાંથી આવે છે એ હું કોઈ દિવસ શોધતો નથી. લીટી પણ હું કોઈ દાડો વાંચતો નથી, એટલે ન શોધું. કેમ કે તેમ કરતા એ સખી મટી નદી થઈ જાય. જો એવું કરવા જવું, એને શોધવા જવું, તો એ નદી છે એ નદી રે નદી છે એ સખી, અત્યારે શું કીધું છે એને? સખી કીધું છે. પછી એ સખી રહેતી નથી, એ બની જાય શું? નદી બની જાય. પછી તો દરેક નકશામાં આપેલું હોય કે આ નદી અહીંયાથી જાય છે. અત્યારે નર્મદા છે, નર્મદા, તાપી, ગોદાવરી, કૃષ્ણ, કાવેરી, આ નદીઓ છે એને આપણે નદીઓ તરીકે ઓળખીએ છીએ. પણ અહીંયા તો લેખકે પોતાને સખી કીધું. જો અહીંયા નકશાની અંદર આમ દેખાઈ જાય તો તો બધા લોકોને નદી જ કહે, તો લેખકને પછી સખી રહે નહીં, એટલે કે મટે, એટલે કે ન રહે. એટલે મને તો એના પાણીમાં પાણીમાં પગ બોળીને બેસવાનું જ ગમે. માત્ર લેખકને તો એવું છે કે આ મારે એને શોધવાની નથી, એના પાણીની અંદર મારા પગ એની અંદર રાખી અને મને બેસી રહેવાનું ગમે. પણ પગ મૂક્યો કે તરત ખળખળ ખળખળ એવો અવાજ શરૂ થાય અને લેખક કહે છે પગ મૂકવું તો એની અંદરથી ખળખળ ખળખળ અવાજ શરૂ થાય. નાનપણમાં અમે કેટલીય વાતો કરતા અને લેખક કહે છે કે નાનપણમાં અમે નદી સાથે અને હું ઘણીવાર વાતો કરતો. એકબીજાનો સહવાસ અમારા આનંદને માટે બસ હતો. એકબીજાને અમે જે વાતચીત કરી એ અમનાથી અમને આનંદ મળતો. માર્કંડી શું બોલે છે તે સમજવાનો દરકાર ન કરો. માર્કંડી શું કહે છે એ હું કોઈ દાડો વિચાર કરું નહીં, અને હું જે બોલું એનો એનો અર્થ સાફ કરવા માર્કંડી ન થોભે. એટલે કે હું જ્યારે કોઈ બોલું છું તો કોઈ દિવસ એ પૂછતી નથી કે તમે શું બોલો છો. એ તો પોતાની ગતિએ વહ્યા કરે છે. નદી છે એટલે નદી ઊભી રહેતી નથી, એનું પાણી વહ્યા કરે છે, એટલે કે ન થોભે, ઊભી રહેતી નથી. અમે એકબીજાને ઉદ્દેશીને બોલીએ, અમે એકબીજાને, એ મને બોલે અને હું એમને કહું છે, એટલું જ બંનેને બસ હતું. અમારા બંને વાતચીત એટલી હતી કે મારી સખી છે. ભાઈ બહેન પણ ઘણે વર્ષે મળે એટલે એકબીજાને હજાર સવાલ પૂછે. ભાઈ બહેન આપણને ઘણા વર્ષે મળે એટલે આપણે હજાર સવાલ પૂછીએ, પણ એ સવાલો પાછળ જિજ્ઞાસા નથી હોતી, એની પાછળ કોઈ આપણી ઈચ્છા હોતી નથી. ખાલી પૂછીએ કેમ છો, ઘરે બધા મજામાં છે, તું શું કરે છે, હું શું કરું છું, બરાબર પરિચય આપીએ, પણ એમાં આપણો કોઈ મતલબ રહેતો નથી. એ તો પ્રેમ વ્યક્ત કરવાનો એક પ્રકાર હોય છે. શું હોય છે? પ્રેમ વ્યક્ત કરવાનો એક પ્રકાર હોય છે. ભાઈ બહેન ઘણા વર્ષે મળે તો આપણે એના સમાચાર પૂછીએ છીએ, તો એ પ્રેમ કરવાનો એક પ્રકાર હોય છે. સવાલ શું પૂછ્યો અને જવાબ શું મળ્યો એ તરફ ધ્યાન રાખવા જેટલી સ્વસ્થ વૃત્તિ પ્રેમ મિલન વખતે ક્યાંથી હોય. એટલે આપણે શું સવાલો પૂછ્યા શું જવાબ મળ્યા એના પર ધ્યાન હોતું નથી. આપણે તો જે મળીએ છીએ એના પર આપણું ધ્યાન હોય છે. માર્કંડેયની કોર્ટે હું ગાતો ફરું, સમજો, અને માર્કંડી સાંભળતી જાય કે માર્કંડીના કિનારે હું ગાતો ફરું, એટલે કે ઘણીવાર લેખક ગીત પણ ગાતા હોય છે, વાતો પણ કરતા હોય છે, એટલે ગાતો ફરું અને માર્કંડી સાંભળતી જાય. સોળમે વર્ષ પોતાને લઈ જવા આવેલા યમરાજને શિવ ભક્તિ શિવ ભક્તિને જોરે પાસા થયેલા માર્કંડેય ઋષિનું આખ્યાન ગાતા મને કેટલો આનંદ થાય. અહીંયા ખાસ યાદ રાખજો કે અહીંયા માર્કુંડુ ઋષિનો પુત્ર માર્કંડેય છે, એટલે પહેલા સમયની અંદર એક ઋષિ હતા, બરાબર? અને ઋષિ મૃકુંડ નામના ઋષિ છે અને એમને પુત્ર નતો, બરાબર? એટલે એમને ખૂબ ભક્તિ કરી, શિવજીને પ્રસન્ન કર્યા અને એ ભક્તિ કરી એટલે શિવજી પ્રસન્ન થાય છે. અને એમને પછી પ્રસન્ન થયા પછી એમને એક વરદાન માગવાનું કહે છે કે ભાઈ તમને શું જોઈએ છે, ત્યારે વરદાન માગે છે. એટલે અહીંયા લખેલું છે સોળ વર્ષ જીવનાર સદગુણી બાળક, એટલે બે વિકલ્પ મૂકે છે, તમારે કોઈ પણ એક વિકલ્પ પસંદ કરવાનો રહેશે. એટલે જોજો, મૃકુંડ ઋષિને સંતાન ન હતું. કોને સંતાન ન હતું? મૃકુંડ ઋષિને સંતાન ન હતું. એને તપસ્યા કરી, ઘણી બધી ઉંમર થઈ ગઈ હતી, બરાબર, દીકરો હતો ને, એટલે દીકરો ન હોય તો ચાલે નહીં, એટલે એમને ઘણી બધી તપસ્યા કરી શિવજીને પ્રસન્ન કર્યા અને મહાદેવને પ્રસન્ન કર્યા. મહાદેવ વરદાન બે વિકલ્પો મૂક્યા. બે વિકલ્પ કયા મૂક્યા છે? તો કે એક વિકલ્પ એ સોળ વર્ષ જીવનાર, આ તમારે સોળ વર્ષ જીવે એવો છોકરો જોઈએ, જોજો કે સો વર્ષ જીવનાર એવો છોકરો જોઈએ. એટલે બે ઓપ્શનની અંદર છે. જો સોળ વર્ષ જીવનાર સદગુણી બાળક, જો સોળ વર્ષ જીવવા એવો બાળક જોઈએ ને તો સદગુણી બાળક મળશે, એવો સારો બાળક જેના અંદર બધું જ્ઞાન હોય એવો. અને કાં તો સો વર્ષ જીવનાર તમને મૂર્ખ બાળક, બેમાંથી તમારે પસંદ કરવાનો છે. આ સોળ વર્ષ જીવશે અને આ સો વર્ષ જીવશે, બરાબર. એટલે પછી બંનેનો વરદાન કોઈ પણ એક વરદાન એમને પસંદ કરવાનું છે કે તમે પસંદ કરો. એટલે એમની પત્ની અને મૃકુંડ ઋષિ છે એ પસંદ કરે છે કે આપણે કોઈ પણ વિકલ્પ. એટલે એમની પત્ની કહે છે સો વર્ષ જીવનાર મૂર્ખ બાળક હોય એ કોઈ કુળને આગળ લઈ શકે નહીં, કારણ કે એ તો ગાંડો કહેવાય, મૂર્ખ એટલે ગાંડો, એ એ કોઈ આપણા કુળને આગળ લઈ શકે નહીં. પણ સોળ વર્ષ ભલે જીવે પણ એ બાળક કેવો હશે? સદગુણી છે, કુળનો ઉદ્ધાર કરનાર હશે, આપણું કુળને આગળ લઈ જનાર હશે. એટલે અહીંયા કહે છે કે આ સોળ વર્ષ સોળ વર્ષ જીવનાર સદગુણી બાળક કા સો વર્ષ જીવનાર મૂઢ બાળક. મૂઢ એટલે મૂર્ખ બાળક, યાદ રાખજો, મૂઢ એટલે મૂર્ખ બાળક તમે પસંદ કરો. શિવજી કહે છે બાળક તમે પસંદ કરો, કારણ કે હું તમને વિકલ્પ આપ્યા કે તમારે કેવું બાળક જોઈએ, બરાબર. જો હવે બેમાંથી કયો વર પસંદ કરો, એટલે કે કયું વિકલ્પ પસંદ કરો. બે વિકલ્પ છે, એમાંથી કયો વિકલ્પ પસંદ કરવો. એટલે કે છે ઋષિએ ધર્મપત્નીને પૂછ્યું, અને ઋષિએ એમની પત્નીને પૂછ્યું કે હવે શિવજી આપણે પસંદ થયા છે અને આપણા પાસે વરદાન માંગ્યા છે અને આપણને વરદાન પણ મળ્યા છે, પણ એમાંથી કોઈ પણ એક વરદાન આપણે અપનાવવું પડશે. તો કે છે પૂછ્યું સદગુણી બાળક ફક્ત સોળ વર્ષ ભલે, એટલે પત્ની કહે છે કે સારો બાળક છે એ ભલે સોળ વર્ષ જ જીવતો, પણ શું કરશે? જીવે, એ કુલોદ્ધારક થશે. કુલોદ્ધારક એટલે કુળનો ઉદ્ધાર કરનાર થશે, આપણું કુળને આગળ લઈ જશે, બરાબર. જોજો એમ ગણી બંને જણા એક જ માંગી લીધું અને બંને શું કીધું? સોળ વર્ષ જીવનાર સદગુણી બાળકનો વિકલ્પ માંગી લીધો. પ્રશ્ન પૂછાય કે કેવો બાળકની માંગણી કરી? તો સોળ વર્ષ જીવનાર સદગુણી બાળકનો વિકલ્પ માંગી લીધો. માર્કંડેય જેમ જેમ ઉંમરમાં ખીલતો જાય તેમ તેમ તેમના મા બાપના વદન મલાન થતા જાય, એટલે કરમાય ગયો. જેમ જેમ બાળક છે એ મોટો થાય એટલે પિતાજીનો ચહેરો હોય કેવો થાય? થોડો ડીમ પડતો જાય, કરમાતો જાય. શરીર પર કરચલીઓ પડતી થાય ને એટલે કરમાય. જેમ ગુલાબ હોય એનું ફૂલ છે એ દિવસે દિવસે પછી એવું ને એવું નવું નવું ના થાય, એ ખીલી જાય પછી શું થાય? એ કરમાતું જાય છે, એટલે સુકાતું જાય. એમ જેમ જેમ માર્કંડે, હવે મૃકુંડ ઋષિનો પુત્ર માર્કંડે છે એ મોટો થાય છે એટલે મૃકુંડ ઋષિનો ચહેરો છે એ શું થાય? તો કે કરમાતો જાય છે. જોજો આખરે સોળ વર્ષ પૂરા થયા અને આખરે પેલા જે શિવ શિવજી એમને વચન આપ્યું હતું કે સોળ વર્ષ જીવશે, એટલે સોળ વર્ષ માર્કંડેય ઋષિ અને અહીંયા સોળ વર્ષ પૂરા થાય છે એને વરદાન પ્રમાણે. એટલે હવે શું થશે કે એમની ઉંમર પતવા આવી, કારણ કે સોળ વર્ષ હતો એટલે ઉંમર પતવા આવી. જો સોળ વર્ષ પૂરા થયા. યુવાન માર્કંડેય પૂજામાં બેઠો છે અને યુવાન માર્કંડેય પછી કયો આવે છે? અહીંયા શિવજીની પૂજાની અંદર બેઠો છે કે એ શિવજીનો ભગત છે. એટલે અહીંયા એમને વરદાનમાં એમને માગી દીધું, બરાબર. મુર્કુંડેય ઋષિનો પુત્ર માર્કંડેય હવે અહીંયા બેસે છે અને એ શિવજીની પૂજા કરતો હોય છે. પણ એવા સમયે કોણ? તો કે યમરાજ આવે છે. અને યમરાજ શું કરવા આવે? તો તમને ખબર હોય કે પેલાનો સમય થઈ ગયા ને એટલે યમરાજ એમને લેવા આવે, બરાબર. એટલે એમને મારવા માટે આવે છે, એનો જીવ લેવા આવે છે. અહીંયા આવે છે ને એટલે અહીંયા આ માર્કંડેય છે ને શિવજીની પૂજા કરવા બેઠેલો હોય છે. અને પૂજા કરતે કરતે અને પૂજા કરતે કરતે શું કરે છે સાંભળજો. તો અહીંયા એને ચોટીને બેઠેલો હોય છે. એટલે કે છે યુવાન માર્કંડેય પૂજામાં બેઠો છે. યમરાજ પોતાના પાડા પર બેસીને આવ્યા. ક્યાં આયા? પૂજાના પોતાના પાડા ઉપર. હવે યમરાજનું વાહન એટલે પાડો, પાડા પર બેસીને આવ્યા. પણ શિવલિંગને ભેટી પડેલા યુવાન સાધુને અડકવાની એમની હિંમત ન ચાલે. પણ અહીંયા યુવાન એટલે માર્કંડેય કોના પાસે બેઠો છે? શિવલિંગ પાસે બેઠો છે, એટલે શિવજીના પાસે બેઠો છે. એટલે એની હિંમત ચાલી નહીં, યમરાજે એને મારવાની હિંમત કરી નહીં, સમજજો. એટલે પૂજામાં બેઠો છે. યમરાજ પોતાના પાડા પર બેસીને આવ્યા, પણ શિવલિંગને ભેટી પડેલા યુવાન સાધુને અડકવાની એમની હિંમત ન ચાલે. એટલે કે કેમ ચાલે? હા ના કરતા કરતા આખરે પાસ ફેંક્યો. અહીંયા હા ના કરતા કરતા યમરાજે શું કર્યું? પાસ ફેંક્યો, એટલે કે ભાલો ફેંક્યો એના સામે. અને આ અહીંયા શિવજીનો ભક્તિ કરતો હતો એટલે અહીંયા પાસ ફેંકે છે, એટલે માર્કંડેય બેઠા છે અને માર્કંડેય ઉપર પાસ ફેંકવામાં આવ્યો એટલે શિવજી ગુસ્સે થઈ જાય છે. કોણ ગુસ્સે થાય છે? શિવજી ગુસ્સે થઈ જાય છે. કેમ કે એ પોતાનો ભગત છે અને અહીંયા બેઠો છે અને એના ઉપર તે ભાલો કેમ ફેંક્યો? એટલે શિવજી ગુસ્સે થાય છે અહીંયા. એટલે પાસ ફેંક્યો તો શિવલિંગમાંથી ત્રિશૂળધારી શિવજી પ્રગટ થયા. અને શિવજી કેવા? ત્રિશૂળ લઈ શિવજી પ્રગટ થયા. એટલે શિવલિંગની અંદરથી ત્રિશૂળ વાળા શિવજી પ્રગટ થયા. કોની રક્ષા માટે? માર્કંડેયની રક્ષા માટે. સમજજો. તો કે અહીંયા અહીંયા પાસ ફેંક્યો તો શિવલિંગમાંથી ત્રિશૂળધારી શિવજી પ્રગટ થયા અને ધૃષ્ટા માટે એટલે કે વધુ પડતી અહીંયા હિંમત માટે, કારણ કે શિવજી પાસે બેઠો હતો પણ અહીંયા હિંમત ન કરવી જોઈએ યમરાજને મારવાની, બરાબર? કારણ કે માર્કંડેયને મારવા માટે એમની હિંમત ન કરવી જોઈએ શિવજી પાસે તો, પણ છતાં પણ આ વધારે હિંમત બતાવી એટલા માટે શિવજી એને ઘણું બધું બોલ્યા અને એમને સાંભળવું પણ પડ્યું. એટલા માટે ધૂતરા માટે યમરાજને સાંભળવું પડ્યું, એટલે કે એમનો જે પણ શિવજી બોલ્યા એને સાંભળવું પડ્યું. મૃત્યુંજય મહા મહાદેવના દર્શન થયા અને અહીંયા શિવજી એટલે કે જે બેઠેલા છે મૃત્યુંજય, મૃત્યુ ઉપર વિજય મેળવે છે.
એવા શિવજીના દર્શન થયા. કોના થયા? તો કે માર્કંડેયને થયા. કોના થયા? માર્કંડેયને. હવે મૃત્યુ પર વિજય મેળવવા માટે જે શિવજી હોય એ જ પોતે દર્શન થાય તો પછી મૃત્યુનો કોઈ ડર રહેતો નથી. એટલા માટે જો અહીંયા શિવલિંગમાંથી ત્રિશૂળધારી શિવજી પ્રગટ થાય અને ધ્રુવતા માટે યમરાજને સાંભળવું પડ્યું અને મૃત્યુંજય મહાદેવના દર્શન થયા પછી માર્કંડેયને મૃત્યુની બીક ક્યાંથી રહે? પછી તો માર્કંડેયને મૃત્યુની બીક રહે નહીં. એવી આયુધારા હજુ વહે છે. અને એની આયુધારા એટલે સમજજો, આયુધારા વહે એટલે જીવતા રહ્યું. એટલા માટે જ આ નદી છે ને એનું નામ શું છે? શું નામ હતું? માર્કંડી. એટલે માર્કંડેયના નામ પરથી શું પડ્યું? માર્કંડેય ના નામ પરથી માર્કંડી, સખી માર્કંડી. આ નદીની હજુ જીવિત ધારા વહે છે, એટલે કે નદીના રૂપમાં કોણ વહી રહ્યું છે? માર્કંડેય ઋષિ વહી રહ્યા છે, હજુ જીવે છે એવું અહીંયા સાબિતી કરે છે. જોજો અહીંયા તો કે માર્કંડેય નદીનું નામ છે, પણ માર્કંડેય ઋષિના નામ પરથી હજુ સુધી એને મહામૃત્યુંજયના દર્શન થાય છે, એટલા માટે જ આ નદી હજુ સુધી વહી રહી છે, એટલા માટે એના દર્શન થયા અને માર્કંડેયની આયુધારા હજુ વહે છે. કોલેજમાં ભણતો ત્યારે પરીક્ષા પછી અમારી ભાઈ બીજ થતી, એટલે કે પરીક્ષા હોય પછી બધા ભાઈઓ ભેગા થાય, સમજો. અને લણણીના દિવસો એટલે કે કાપણીના દિવસો હોય, ખેતરની અંદર હોય એટલે કાપણીના દિવસો હોય, બબ્બે દિવસ મારે ખેતરમાં જ ગાળવાના. અને લેખક કહે છે કે બબ્બે દિવસ શું કરતા અમે? ખેતરની અંદર જ રહેતા, એટલે કે ખેતરમાં જ ગાળવાનું. ત્યારે માર્કંડી મને શક્કરિયા આપતી. શું આપતી? યાદ રાખજો, પ્રશ્ન પૂછાશે કે ખેતરમાં જ્યારે લેખક રહેતા ત્યારે માર્કંડીને શું આપતી? તો કે માર્કંડી નદી અમને શું આપતી? શક્કરિયા આપતી. શું આપતી? તો જોજો, માર્કંડી મને શક્કરિયા પણ આપતી અને અમૃત જેવું પાણી પણ પાતી. કેવું પાણી? અમૃત જેવું પાણી પણ પાતી. રાત્રે એ ટાઢીથી ધ્રુજે છે. જોજો, લેખકને થાય કે કદાચ ઠંડી વધારશે એટલે ઠંડી લાગે તો, એટલે કે રાત્રે ટાઢથી ધ્રુજે છે કે શું એ જોવા હું જાઉં ત્યારે પોતાના અરીસામાં મને એ મૃગ નક્ષત્ર બતાવતી. એટલે કે જાણે નદી હોય ને એની અંદર આપણે જોવા જઈએ ત્યારે આપણને મૃગ એટલે હરણ જેવું આમ પ્રતિબિંબ, આકાશની અંદર પણ આપણને એમ હરણ જેવું પ્રતિબિંબ જોવા મળે, એવું અહીંયા નદીમાં પણ એમણે મૃગ એટલે કે હરણ, મૃગ નક્ષત્ર બતાવતા, હરણ જેવું ચિહ્ન મને બતાવતી. શું કે છે? આજે પણ જ્યારે અમારે જ્યારે જ્યારે અમારે ગામડે જાઉં છું, એટલે કે અત્યારે પણ ઘણો વર્ષો થઈ ગયા, પણ આજે પણ હું જ્યારે ગામડે જાઉં છું ત્યારે ત્યારે માર્કંડેયને મળ્યા વિના રહેતો નથી. પણ હા, હવે પહેલાની પેઠે એ મારી સાથે ઘેલ કરતી નથી. એટલે કે ઘેલ એટલે હવે પેલી ઘેલસા હતી, વાતો હતી, એ વાતો કરતી નથી. જરાક સ્મિત કરી મૌન ધારણ કરે છે. શું કહે છે લેખક? કે જરાક સ્મિત એટલે હસે છે, થોડું ઘણું હસી લે અને પછી એ મૌન ધારણ કરે છે, બોલતી નથી. એના સુકુમાર વદન પર પહેલાનું લાવણ્ય નથી. એનું સુકુમાર વદન એટલે વદન એટલે જોજો મુખ, એના સુકુમાર એટલે અહીંયા લખેલું સુકુમાર એટલે સુકુમાર, એનો ચહેરો, સુંદર છે, એનું લાવણ્ય છે, બરાબર? એટલે કે મુખ સારું છે, એટલે લાવણ્ય જોઈ શકાતો નથી, પણ એના સ્નેહની ગંભીરતા વધી છે.
સુરતના અંદર છોડ નાખવામાં આવે છે. તમામ સુરત સોનાના છોડના અંદર તોફાની ધંધા કરે.
એ જેમ જેમ નદી ઊંડી થાય ને એટલે એનો અંદર પ્રેમ વધુ થાય, બરાબર? એટલે ઊંડી થાય તો એ ઉછાળા મારે નહીં, એટલે કે છે કે એના પર સ્નેહની ગંભીરતા વધી છે.
તાળા આવે, સુરતના અંદર છોડ નાખવામાં આવે છે.
એટલે ખાસ આપણો પાઠ અહીંયા પૂર્ણ કરીએ છીએ, બરાબર?
તમામ સુરત છોડના અંદર તોફાની.